લે ભૂરા, લે એ કદાચ જગુ જાડિયા લેતા જઈએ, રમવા જાવું છે.
હા લ્યા ભાઈ, એ તો વાડા છે, કુવા ભાઈ ઘેર છે લ્યા.
ના ના હોય તો વાડે તો હાથી પણ જ કરે, એને ડોશી તો ઘેર રહેવા જ નહીં દેતી. હા, ઓવે
અને આઠે મેં આવન તો ઉતાર છૂટા આપણે જ્યાં હોત તો કીધું બાજી રમવા માટે. હા તો ગોઠવું ભાઈ હો, તો ગોઠવણ કરો હેડો તાન, ચાર જણા થઈ જાય, ત્રણ જણા અહીંયા જગુ બોલાવો, ચાર જણા થઈ જાય હેડો તાન.
ચોક રમવા જવું પડશે. પણ હા, જગુ કને પૈસા હશી?
આપણા કંદો સી, માર કંદો સી, હું તો પાંચ હજાર લઈને આવ્યો.
મારા બાને
લે આ ચેટલું સોણ કરી હી ખબર નહીં પડતી. એક તો હાથમાં આવે હ કોનુડો રમવા જાવું છે ને કોઈ જુગાર બુગારનું સેટિંગ નહીં થયું. આ વખત શીખા કોઈ આયા નહીં બંકા.
જગુ એ હેડકે હેડકે આઠે માં આવો,
હા લે કોણ? હા હા
હેડકે હેડકે આબુ નહીં.
શું જાવું? હે
અલ્યા આઠે માં આવન
એ ઓ ઉભો રે, આવું આવું. આ એ ભાઈબંધો એ શેમ આયા છી?
અડ્ડા પર જવાનું,
હા
અડ્ડા પર, અડ્ડા.
લે આ શેમ આયા રે? હું કેમ આગી કોઈ ખબર નહીં પડતી. જવા દેજો. લે આ તારી ચમ ત્રણ જણા આયા બંકા?
લે જગુ,
ઓ ભાઈબંધ ભાઈબંધ,
લે તો હેડે લે. ઓવા ભાઈબંધ, ઓવા ટોપી હાલ લાવે.
આવો ભાઈ બેન. ઓ ભિખારી ભાઈબંધ.
એટલે આવું ના કહેવાનું યાર, નકર પગવાન છૂટાવ પરપટીમાં તો વાત નહીં કરું, વાળ નહીં જાવ.
પણ એમાં સોણ ચમ હાથી પણ રહ્યા હતા તાણ?
હા
એટલે કોમ હતું.
હા
હા, અડ્ડા પર, અડ્ડા ઉપર રમવા
ચાલ ચો હેડે ત્રણ જણા ભેગા થઈને ચોકન લે.
હા તા તો આઠમ નહીં બંધો કર્યો
અલે આપણા ગામમાં બંધો અલ્યા, ખબર નહીં.
બંધો એટલે તો શેટા આયા તાણ.
અલ્યા તારી તમે તો બધા માલ સામાન લઈને આવ્યો.
એ મૂકી દે, મૂકી દો.
અલ્યા
થપ્પી લઈને આયા.
આ તો કોઈને કહેવાય નહીં.
થપ્પી લઈને આવ્યો.
વાહ,
પેઢીમાં ગયો તો સિદ્ધપુર.
અલ્યા પણ મારા પૈસા નહીં યાર,
કેમ?
હું વાત કરી ચમ?
મારા કને પૈસાનું સેટિંગ થાય નહીં. મારે નહીં અવરાય યાર, મારા કને પૈસાનું સેટિંગ નહીં.
જો જગુ, ત્રણ જણા એ ચોથો પાર્ટનર જોઈશે અમારે, એટલે આબુ તો પડશે તો ગમે તે કરે તો.
હા,
તો તમે પોકો હેડો, હું પૈસાનું કોક સેટિંગ કરીને આવું.
આ તો તું પૈસા લઈને
જોઈ મારે રમવા તો જવું પણ પૈસા હીના કોક પૈસાનું કોક કરવું પડશે. હાલ તો એક તો ઘરમાં પૈસા નહીં. હમણાં પેલી ગાય વેચી પણ કોઈ કાકા કોઈ એક રૂપિયો આલ્યો નહીં મને. હવે મારે કોક કરવું પડશે. અરે આટલા પોયલા વાળી કે પછી કાકો આવી તો પછી કાકાને બોનું કાઢીને કે ગમો જાઉં ચોકથી વ્યાજવા લાવું.
ઓ ઓ બેટા જગો, ઓમાય ઓમાય,
હા કાકા, આ પોયલો વાળતો તો.
શું કરી કોમ?
આ તે આ ગાયો હવારમાં પોયલા કર્યા તો વાળતો તો.
બરોબર, આપડે ઘેર આવી છી, આપડે ગાયનો વરાળ કરવાનો હ, તેમ દલાલી આવી છી માણસો, બરોબર?
ઓહો ઓહો હા ઓહો
તે લે આ પૈસા હાચવીને મિલ પરા.
હારું, તે મારા ઘરે રાખું.
ઉવે ઉવે, તિજોરી મિલજે પરા હાચવીને.
એ હારું, હું મેલ દઈએ.
હો સારું, સંભાળી મિલજે.
એ હારું હારું. તો તમે પેલે આ પેલી ગાયના આપણા લોજો પોયલા વાળજો, હું આ મેલીને આવું.
હા મેલ.
હા મારા હાલ તો વાળા ચોક મેળવા પડશે. હાલ હોય તો હાથની મેલું અને પછી લેતો જાઉં.
આઈડિયા.
મારો અમે પેલા જુગાર રમવા ભાઈઓ કહેતા હતા, કાકાને ચો ખબર પડવાની, અમે પૈસા તો હું મેલું હું વાંચું એટલે કાકા કોઈ ખબર પડવાની નહીં. મારા પૈસા લઈ જાઉં હું અને પછી જુગાર રમું જો ડબલ થઈ જાય તો કાકાને તો શું ખબર પડવાની, હાલ દઉં એટલે વરાળે થઈ જા. એટલે મારો તો પૈસાનું સેટિંગ થઈ ગયું, અમે વ્યાજવા લેવા જવું પડે. ભાઈ હું ખાલી ફોન કરી દઉં તો ચોકણ છીએ રે. એ પૈસાનું તો સેટિંગ થઈ ગયું. હેલો,
હા બોલો.
હા ભાઈ ચો હતા?
હા અડ્ડા બેઠા અડ્ડા
એટલે એટલે પેલા પેલું મંદિર નીકળ્યો.
ઓ મંદિરે.
હા તો હું આવું, મારે પૈસાનું સેટિંગ થઈ ગયું.
એટલે પૈસા વધારે લઈને આવજે બા, હોય તો વધારે ખાસા જણા લઈને આવ્યા હોય તો બધા પૈસા.
એટલા પચાસ હજાર લઈને આવ્યો, પચાસ હજાર.
હા અરે પચાસ હજાર લઈને આવજે.
એ હારું તો હું આવું.
હા
હા લડો તાને, એ જો રમતા હશી, હું જઉં તાને. હવે મજા જ આવશે તાને. કઈ મના પડશે. કાકા આ ગામમાં પેલા કોનુડો કૂદવા જાવું મારે.
હં. અલા તારે ચો જાવું છે? હેઠો બેસ કા, આપણું કોમ કર.
ના કાકા, ગામમાં બધો કોનુડો રમી બધી ગોપીઓ.
અને આ ગાયનું સોણ કોણ ભરશે?
એ તો પામું મોળાઈ ભરતી હોય.
અને પૈસા મિલ્યા હાચવી?
ઓવા પૈસા મેલાય પેલા વરાળવા આવી એટલે મને ફોન કરજો.
ઓવે ઓવે, તું રંબા ઓછો મત જા, રંબા મત જા, કોમ કર, ધંધો કર.
હા એટલે હું ધંધો તો ઓછા મોળા કોમ કરી દે.
હારું હેડ.
હા પેલે ગોપીઓ વચ્ચે મારે રમવા જવું.
એ હા, વચ્ચે તું કોનુડો જ છી, વચ્ચે બેઠો બેઠો રમજે.
ઓ કાકા એ હારું, એ હારું, હું આવતો રહ્યો.
ઓવે, અને વ્યાજ ઝટ પાછો આવજે. હારું, પૈસા મિલે કા?
ઓહો મેલ દીધા.
આ પાંચસો ના ફોન લો આપડા
શું કર્યું આપણે?
હું શોધી લો. લો ભાઈ હું તો જ્યો,
હા હા, કોઈ પત્તી આવી છે. હા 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 હા,
હું તો જ્યો.
આયા ભાઈ. હું એ ગયો તો જોઈ લો તારે. હા,
આમાં
લક લઈને આવ્યો ઘેરથી, લક લઈને આવ્યો.
હું વાત કરે
હા,
પણ જગુભાઈ અબ્બાના ફોન આવ્યો તો માયા નહીં હજી કન લ્યા.
કોઈ ધારીને આયા કહું?
હા
એ જગ્ગુભાઈ હવે આવતા જશે લે.
ફોન આવ્યો તો મારા પર કે હું આવું આવું કે પચાસ હજાર લઈને આવો કે. આ તો કરે ખબર જગુ પચાસ હજાર લઈને આવે ને, પચાસ હજાર આપણે ત્રણોમાં લઈ લઈએ આપડ્યું.
હા, આપણે ત્રણ એક થઈ જઈએ.
હા અને જગુના તો ભિખારી કઈ મોકલે ઘેર કંગાલ કરે.
હા હા, અમે આપણા ઘેરથી નસીબ લઈને જ આયા છીએ.
વાહ વાહ. હા
બે પંતો નહીં.
બે આવે ને એટલે ત્રણ લઈ લીધો બસ.
હા હા હા, માં તો ઉતરવું જ નહીં, વધારે નસીબ જ થયેલા. હા હા,
ના પ્રભુ આયા
આપણે તો જ્યાં ભાઈ.
પેલા કેટલા રહ્યા? એમાં કોઈ રમવા બેઠા છે? અલે આ પેલા રહ્યા નું હો. હારું, આ તો લગ તો લઈને જ આવ્યો હાથી. આ તો હરાઈ દેવાય.
એટલે આયો જગ્ગુ જાડીયો.
આયો આયો જગુ આયો.
હા હા તાન.
હા, પચાસ હજાર નું સેટિંગ થાય ને, પચાસ હજાર નું.
હા
ભાઈ ઓમ બેસ ને ભાઈ, હાલ ભમા તો વાર નીકળો હોય, નસીબ
તમે
હા તાન.
આવી ગયો હોય.
બધા કેટલા કેટલા લાયા પેલા એમ કહો,
એટલે હું વાત કરી લાયા ખબર?
અમે તો લાયા.
હા, કેટલા લઈને આવે?
કેટલા બધા લઈને આવ્યો તમે? કેટલા લઈને આવ્યો?
અમે તો ઓગણ પચીસ હજાર.
ઓગણ પચીસ હજાર. હું પૈસા લઈને આવ્યો.
ઓહો, ચલો તમે કરો. બૂટ ગાડી બૂટ ગાડી બી આવવા પડશે.
બૂટ નહીં કાઢવું? એ જગ્યા કોના?
આ તો રોજી ની યા બુટ કાઢ નાખ ભાઈ.
આહા, ના ભાઈ, લડો દાવાલો
ભમરાડો આયો.
તો જગુ નારાયણ મોકલે, પૈસા લઈ લેવાય. દોડો.
તો મને પાંચસો પાંચસો નતો કાઢી.
હા, એ આપડે બંને.
તાણ જો.
આગા દોડો.
હાલો
લો ભાઈ, આપણે પેલા હો
મેકો ભાઈ, પણ તમે એમને ના નોખો, પેલા તો બાજી તો હાલો.
પેલા હો ના ખાઈ પછી બાજી ચાલતા.
ચકરી ચાલુ થઈ. હાલો તમે. એ રમતો ના આવતો તો રમવા ના આવવાનું યાર.
હા
બોલવાનું હો પણ.
વામે અડી ચકરી.
લે ભાઈ,
લો, આપડા હોજ અમાર્યા.
હો જમર્યા.
હા
જો તારા જમા નહીં રાખવા, પકડ લેજે ભાઈ,
હા ભાઈ, હાલ
હા, લાવો
લઈ લેજે.
દેજે ભાઈ બધી.
રડો બાજી હાલો.
ખોટું તું હો જમા રાખીને બહાર લઈ જોઈ.
રમતા આવડતી લાગતી નહીં, ફટાફટ વેચતા નહીં. આજ તો હું નસીબ લઈને આવ્યો, હરાઈને જતો રહું.
આપણે શું કરવું જ નહીં, શું કરવું જ નહીં આપણે તો.
દોડો હેડો, ચાલુ કરો જઈ.
લડો ભાઈ, ચકરી હતી નાખ.
હા હો,
હું યાર એના મોઢા જેટલો દાવ કરે યાર.
એ બરાબર, હું જોઈ નાખું.
એવું હતું, જોઈ નાખ્યું એમ લેતા ના આપડા હો આયા.
ઓવા ઓવા
હો આચા નહીં ગયા.
ઓવા
હાલો, આપણે હો આયા.
આપડા આયા, લો આપડા આયા.
ઉભા રહો, હું તો જો લે જો
હા જ્યો. લો ભાઈ,
આ મુએ જ્યો તાન.
ચમ આવતું નહીં?
મારું કોઈ હદ નહીં.
આપણે બસો આયા.
આપણો ભાઈ આ મોબાઈલ આવ્યો, પચીસ હજાર નો મોબાઈલ આવ્યો.
લો તાન, આપણે આ મોબાઈલ આયા તાન.
આપણે તો નહીં નાખો તો શું કર દો ભાઈ,
અલ્યા શું કરો
શું
શું કર દો
શું કરો?
કરો શું ભાઈ? હું જીતી ગયો ભાઈ, જોઈ લો.
સ
હા
તો જગુભાઈ, હવે છેલ્લે બહાર રૂપિયા પડે ઓછી ના હાલો કે કીધું પાછા લઈને
હા
મારા પાસે મોબાઈલ પડ્યો.
આવ્યા હોય તો.
લો ચારસો રૂપિયા ઉછીના.
લો મને આપજો તાન.
હવે તને ના મળે, બાપરે
એમ તો મારા પડ્યા છે.
મારો મોબાઈલ જ છે,
કોઈ ના મળે તને.
આ પડાય જોયા.
પટી ગયું માર.
અલ્યા તારી આ તો ટી શર્ટમાં ખાલી ના આવ્યો.
આ જુઓ
એ બંકા વીસ રૂપિયા આપજે.
હેડો ચકરી આઈ, હેડો જલ્દી.
ચોરીનું કડું લઈને આવ્યો હતો.
બંકા વીસ રૂપિયા આપજે.
ચકરી આઈ, ચકરી કરો
લે સીધા ભિખારી.
લો ભાઈ,
ભિખારી નહીં, મારા મોબાઈલ એ તો વેચવા નહીં, નકર ડોશી વહન પર.
જલ્દી, દાવ કરો, ચકરી કર ભાઈ.
ઉભા બાજી નવી સ્ટાઇલ થી શીખીને આવ્યો, હું કરું એ ટ્રાય કરું.
હા
ઓહો અલ્યા, હા
અલ્યા બાજી ફાડી નાખે. ઓહો
તો કરું પછી બાજીનું. લો ભાઈ હાલો.
જલ્દી ચકરી કર. એ જોઈન જોઈન નતર
બસ ભાઈ જોઈને જોઈને નથી દે
ફટાફટ કર જલ્દી.
એ ભાઈ ભેટે
ભાઈ, ચીપ માર. આલજે ભાઈ, ચાલજે ભાઈ, જગુ બનાવજે ભાઈ.
લાવજે હું આલુ લાવજે. ઓલા ઓલા
એટલે ભમા તો વાર નહીં કરવા, પેલા મારા આઈડિયા હમણાં ભાઈ કોસ્કીના અંદર
પાપા છૂટો પરપટી મારતા કહું નાઈ જાવ હમણાં પરપટી મારીને.
એ તો હાલ તો તારા કાકા ફોન કરું, ફોન કરું તારા કાકા.
ના નહીં કરું, તું રમ.
ઓપા
બસ જલ્દી કરજે ચિપ્પા.
અલ્યા કાકો આવવા નતા દેતા, હું એ કોણ રમવા જાવું એમ કહીને આવ્યો.
બે તો ફોન આપડા. આ આ તો મારા લગભગ એક લાખ નો ફોન લાગે હો.
એ તમે પેલા કોનું જ તો પેલા ગોપીઓના વચ્ચે બેઠા બેઠા તો રમે જ જવાનું.
ઓહો કરે ચકરી આઈ
પૈસા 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 ચીલો ભાઈ, બેસો.
લો.
આપડે આઈ ગયા.
આઈ ગયા.
હા
લો ભાઈ, આયા પહો જ્યાં આપણને આપો હાલ
હા,
હા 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 હા
ખોલ ખોલવાનું જ નહીં હાલ.
આ બંગાળ નસીબ ખોલી ગયા.
હા કાને પૈસા ભેગા જાય એટલે હો ભૂરા
હા આપો ખોલવાનું ના.
બંકો લક લઈને આવ્યો તો પણ શીખર હું છે ખબર નહીં પડે. એ કોઈ નથી કર. લે પાંચસો.
પાંચસો ની
હા મેલ.
લાવો આ પાંચસો.
આપડા આઈફોન થર્ટીન પ્રો
હા હા લ્યા તારી
તો તો હવે જોવું પડશે. હવે આ તો બહુ માથે
મારે જોવું
બીજા જમારે આવો, બીજા જમારે.
પાણી ચડી ગયો હવે.
લે કર ભાઈ જાઓ.
લો આપણે એક આ ફોન જીતે, ફોન આવી ગયો.
લો ખોલો.
આ બંકાન જોવો ભાઈ.
કલર ભાઈ
લ્યા જો હું તો
લો ભાઈ આપણે આ જો બે નવ હોય અને દૂરી આપણે જીતી ગયા. હવે ચો કલર આ જુઓ, પેલા કાળી નહીં દેખાતી મોય, તારા જેવી ઓના જેવી કાળી નહીં આવી મોય.
અલ્યા તારી
જો મારો તો મોબાઈલ ગયો.
હે તું તો જાતા ના હવે કોના
હા, પૈસે પૈસા
એ બે રૂપિયા આલો કે મારે ઘેર તો આલો કે યાર
હા ના ભાઈ,
મને આપજો.
રમવાની વાત હોય તો આવી જવાનું. ઉભર્યું પૈસા પૈસા નહીં મળી હોય ઉછીના પૂછીના કોઈ. બધા જીત્યો જો મોબાઈલ જીત્યો.
મોબાઈલ નહીં પડ્યો તમારી જોડે?
લો તાન ભીખા કોના કાઢ્યા.
હા હા હા
લોડો પાલટી આલો જગો લોડો
માર નહીં આબુ,
લે જગો પાલટી.
પાર્ટી આપો.
હલો તાન.
માર નહીં આબુ.
અત્યારે તો ભૂરો ભાઈ જીતી ગયા.
હવે જગ્યા
એટલે અરે હું ના આવે તો કોઈ નહીં, અમે પૈસા અરે કાકા કની પૈસા લઈને આવ્યા એટલે અવડ્યું હો જતો
આ તો અમારી પાલટી જ છે. અરે યાર હારે એનું હું દુઃખ રાખી અમે ના
તાણ
હેડો.
હારી ગયા તો આ જો
અરે અમારે યાર મોબાઈલ ના ગયો દોઢ લાખ નો. હવે ડોશી ઘેર જઈને પથ્થર પાડશે.
આ પચીસ હજાર નો મોબાઈલ જેવો આ ત્રણસો રૂપિયા
અરે જો માર નહીં આબુ.
લો તા આપણે હેડો તાન.
લે તારે
હો હર્યો હર્યો કન.
આ હું તો હારી ગયો. મારે તો એક તો કાકાના એ પેલા પૈસા કાકાને ભેંસના વરાળના હતા, અને હવે હાલ હું કરું, ઘેર જાવ હોય તો કાકો મને મારી નાખશે. હારું હું તો પૈસા એક તો પેલાના મોબાઈલ લાવ્યો તો, પૈસા એ પેલાના લાવ્યો તો, હું કરું? હવે મને કોઈ રસ્તો દેખાતો નહીં. હું ઘેર જાવ તો મને કાકો જબ્બર મારશે બધા વચ્ચે, અને મારી ઇજ્જત જા. મારે કોક કરવું પડશે, મારે કોક કરવું પડશે. સારું ઝાડ નહીં રેડ જોતા હું જાઉં. એક તો પૈસા લઈને આવ્યો તો કાકા એ વરાળ વાળા પેલા આવતા હશે ને હું તો જઉં. આ હું કીધું ડબલ થઈ જાય, પણ હું ડબલ થઈ હું તો હારી ગયો. આ વખતે લાલચ જેટલી કરી કે હારું પેલા આયા એ વખત ઊંઘી ગયો તો રમવાનું બંધ કરી દીધો તો સારું હતું, પણ હવે હું કરું? આ મરવા સિવાય કોઈ રસ્તો નહીં મારા પાસે, આ મરવું જ પડશે. તો એવું દેખાતું નહીં, આ પેલું દેખાય, આ પગમાં આવો મારા વેટાઈ જાય, મારવા બેસું બધું. આખું મને મારી નાખી ના પેલા મારા માં જવું પડશે. હું દુકાન ના રમે તો સારું હતું, મરવું પડશે મારા.
એ
મારો ઝઘડો તો રહ્યો સવારનો કે હું જઉં છું કોનુડો જોવા, અને મારો બેટો ચો હશે આ તો ગોમમાં તપાસ કરી લાગે ગોમમાં બધો કહેતા કે ગોમમાં નહીં આવ્યો કોનુડો જોવા, તો આ જ્યો છો લાવજે હમણાં તે જોવું ચો બેઠો હોય તો. જગો એ જગો, કોઈ દેખાતું નહીં હોય. આ તાપડ્યું એનું પાથરું હોય જોવા દેજે લે. અલ્યા મંદિર છે, લાવજે નજર મારવા દે.
એ જગુ બાજી આજે કોના કાઢીએ બાજી?
લે એ મારા જગાન ભાડે તો લે
હા ના જગાને મેં નહીં જોયો.
કોનુડો રમવા જ આવ્યો છે ને ગામમાં,
કોનો રમવા તો ગોમમાં હશે ચોક.
અને આવું છે બતાવીએ.
આ તો અમારે પેલી વસ્તુ, આ તો અમારે પેલું સાંભળ્યું
અરે બતા અલ્યા જગલા રમવા નહીં આવ્યો તમે, ભેગો નહીં રમાડ્યો?
ના જગો નતો આ રમવા, અમે તમે તો પાર્ટી કરવા જતા ત્રણ જણા.
ના. અને આવું કેવાય બાજી, બરોબર, આ કોનુડા પર અમે રહીએ જ ને.
આ બાજી કહેવાય. હવે ઓવા આઠમના દાડા રમી ને રી.
બરોબર, મારે ઝઘડો નહીં આવે ને, તમે ભાડે નહીં?
ના અમે તો બે જણા રમતા હતા આપડ્યું. આ પાર્ટી કરવા જતા, પૈસા જીત્યા કે અમે પાર્ટી કરવા જતા અમે તો.
હા હા
હોવે.
બરોબર, મારો ઝઘડો ના હોય તમારા ખાતામાં ભાઈ,
ના,
ના જગલો નહીં એમ અમે.
જોજો પા, નકર મજા નહીં આવે તમને, હળિયા ગણાય પોલીસના.
અમાર પાસે નતો આવ્યો.
ના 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 કાકા એવું મત કરજો, અમે અમે એવું
બરોબર?
હા
નતા જગો નતો હો મગન.
હારું.
હો ને ગોમમાં તો તો કોનો રમાયો તાન જ્યો તાન ચો હાર્યો તાન.
હોવે.
અરે યાર, હવારોનું કોનુડાનું કઈ ગયો છે ભાઈ.
શી કર, અમાર પાસે તો આયા જ નહીં હો. હા કાકા, અમાર પાસે તો આયા જ નહીં તા.
હોવે.
આ પેલું કોણ લટકીનું હતા?
અલ્યા તારી, મારો ઝઘડો નહીં. અલ્યા ઝઘડો, એ મારો ઝઘડો, એ ઝઘડો, એ ઝઘડો, એ ઝઘડા ઉઠ.
આ જગલા
અલ્યા તારી, મારો ઝઘડો ગયો. તારી જગા, જગા, એ જગા,
ઉભા કાકા મને જોવા દો. ઉભા ઉભા
જગા, એ જગા,
એ ઉભા રહો, સોરું લે.
શું થયું?
ઉભા મને જોવા દેજો. કાકા તો મરી ગયો, મરી ગયો.
હ, એ મારો જગો, જગા, શું કર્યું તું એ ભાઈ? હે જગા, એ જગા, શું કર્યું તે?
આપણે બાજી રમે ચાર જણા.
એ હ
એ ભાઈ ગુરુભાઈ, માર જગા દવાખાને લઈ લો.
મારો યાર કોક ટૂંપો નહીં કહીએ પૈસા હારી ગયો એટલે લે.
ઓહો માં,
એટલે કાકો બહુ ખતરનાક લ્યા, ગોમનો બહુ મોટો માણસ છે. ચકરી આપણને ફેરીને હરિયાણા ગલા પોલીસ ના લ્યા.
હા એ બન્યું.
મને તો બીક લાગે, મારે શું કરું લ્યા, શું કહેવા લ્યા હવે.
એ જીગા, એ
આપણે આપણે નામ નહીં લેવાનું,
પણ નોમ ના લો, પણ એમનેમાં બધું પકડાઈ જાય તો.
જગો, એ મારો જગો,
એ તો પછી જોયું તા.
હા
આપણે નામ ના લેતા હો.
એ મારો જગો.
હા લડો તા.
ભાઈ ગુરુભાઈ, દવાખાને લઈ લો મારા જગાને, મારા જગાને દવાખાને લઈ લો હાલ હાલ.
હા પણ ચોય દવાખાને
ના ભાઈ, હાલ હાલ જગા, ના,
પણ આ તો પટી ગયો, એવું કરો હવે.
આ તો મારી ગયો.
મારા જગાને દવાખાને લઈ લો. શું થયું? ચલો ઉપાડો. અલ્યા ભાઈ, તમે મારા જગાને મારી નો છો.
ના,
ના અમે હતા,
ઓવો ઓવો, તમે જ હતા.
અમે નહીં. ના
તમારે પર પોલીસ કેસ કરવો, તમે જુગાર રમો છો બધા.
અમે હતા. ના કાકા અમે નહીં રમીએ બસ હવે કા.
ના, તમે જ જુગાર રમો, મારા જગલાને તમે જ માર્યો છે, બરોબર?
ના હોવા. હા
એટલે મારા જગાને તમે પોલીસ કેસ કરવો છે તમારા પર.
ના કાકા, એવું ના કરતા.
એવું ના કરતા અબડ્યું.
હા,
ઓવા,
હા વાહ.
ના ના, તમારે પોલીસ સ્ટેશન લઈ જવા જ પડશે મારે.
એવું ના કરતા
ના ના
જગા
અ કાકા ચેટલું ખવડાવો અને આટલો વજન
ભાઈ, મારો જગો એક નહીં કરતો, મારા આવા પોયલા કોણ બનશે?
ભેજ જેવો હ ભેજ જેવો.
મારા ખેતરમાં ચાર કોણ વાટશે?
હ અને અમે બોલાય એટલે પોયલા પડતો તો.
ઓહો, હા, તે તે હવે તમારે ભાઈ પોલીસ કેસ કરું હું તો તમારો બધો ઉપર, બરોબર?
ના કાકા એવું મત કરજો અબડ્યું.
સારું, તમારા ઉપર તો હું કેસ કરવાનો જ છું.
ના ના કાકા હવે નહીં, હવે નહીં રમે બાજી અબડ્યું.
કાકા, અમે નહીં.
એ જગા, મારા જગો,
હવે કાકા જિંદગી में નહીં રહેંગે.
નહીં બાજી નહીં રમે હવે.
જગા.
હા
એ ચિયો લે, ચિયો લે.
હા
એક ને એક હતો, બરોબર? મારો છોકરો હતો એક ને એક, બરોબર?
હા હા
એ રે ભાઈ, જુગાર રમતા રમતા યાર તમે મારી નાખ્યો, બરોબર?
કાકા હવે નહીં અવડ્યું કાકા. કાકા
એટલે
કાકા
ભૂલ થઈ ગઈ અવડ્યું.
હવે અમે રે ને, હું તમને
ઓવા કાકા હવે નહીં રમે.
કાકા ભૂલ થઈ ગઈ અવડ્યું.
જેલ કરવાનું, સરકારી જેલ કરવાનું, બરાબર?
ના કાકા
ના ના કાકા
તમને સાબરમતી જેલમાં મોકલવાના
એ
કાકા કાકા ભૂલ થઈ ગઈ અવડ્યું.
ના.
એટલે પણ મને તો કહું થયું.
ભાઈ મારા છોકરો યાર મારી નાખ્યો જુગાર રમતા રમતા, એક ને એક છોકરો હતો.
હા, એટલે જુગાર રમતા હતા.
ઓવા
એટલે પણ આપણા ગામમાં તો જુગાર તો બંધો.
બંધો, પણ આ બધા છોકરાઓ ઓઠો ઓઠો રમી જુગાર.
અને પૈસા તો લા પૈસા તમે.
પૈસા મારા યાર ભેંસ હતી ને એ વરાળના પૈસા હતા ને એ બધા છોકરોને ઓઠો ઓઠો લઈ અને જુગાર રમવા માંડ્યા.
હા, એટલે પણ તમને ખબર નહીં કે જુગાર રમવો હાલ ગેરકાયદેસર છે.
કાકા ભૂલ થઈ ગઈ અવડ્યું. બા ભૂલ થઈ ગઈ કાકા, હવે નહીં રમીએ બરોબર?
કાકા હવે નહીં રમે.
ના વાહન, મારે સજા કરાવવી
ભૂલ થઈ ગઈ હવે.
પોલીસના હાથમાં આવી જાવ તો તમને શું થાય તમને ખબર નહીં.
પડશે, મારે સજા
ના
કાકા પણ હવે નહીં
કરાવવી
પણ ભૂલી ગયા
રમે.
પડશે,
અવડ્યું.
હાલ આપણા ગામમાં બંધો છે, તમને ખબર છે કે જુગાર ના રમાય અને જુગાર ગેરકાનૂની સર રમવાનો ખબર નહીં તમને.
ઓહો ઓહો
હાલ શ્રાવણ ચાલે એટલે તમારે જુગાર રમવાનો.
ભૂલ થઈ ગઈ કાકા અવડ્યું.
ઓવા
હા, એટલે પેલા એના છોકરાને મારી નાખ્યો, હવે જવાબ કોણ આલશે?
હવે નહીં રમીએ. ભૂલ થઈ ગઈ કાકા હવે.
આવો એના તો જેલ જ કરાવો તમે તાર.
જેલ કરાવવી જ પડશે મારે તમને.
ના ના કાકા બોલે હવે નહીં
ના કાકા ભૂલ થઈ ગઈ હવે નહીં રમીએ હવે.
આજીવન સજા કરાવવાની
કરીએ.
હવે નહીં રમીએ બસ.
તમને.
ઓવા
બોલો, તમે પસ્તાવો છો?
ભૂલ થઈ ગઈ હવે.
ઓવા ઓવા
ઓહો સર હાલ પસ્તાવો.
પસ્તાવો છો?
ઓવા ઓવા
ઓહો ઓહો
કદી રમશો?
હવે કદી જુગાર રમશો?
ના.
હા નહીં રમીએ, મારા ભાઈ બંધ ખોવાઈ ગયો અવડ્યું કાકા. ટૂંપો ખાઈ મરી ગયો તો.
ખોવરાઈ નાખ્યો કઈ ને?
હા
ઓવા ઓવા
એ ટૂંપો ખાધો કઈ ને?
ઓહો ઓહો
ઓવા
હા, તો આવી રીતે જુગાર રમાતો છે તમારે.
હવે નહીં રમીએ બસ.
હવે રમશો કદી
ના ના નહીં રમીએ નહીં રમીએ.
ના કાકા
જુગાર? નહીં રમો ને?
આ ઓને મને તો ઓને શીખવાડ્યું તો આ કોના કાઢીએ મને
ના ના. આ ભૂરા બચ્ચનને મને કીધું તું કે હર કે
કે જુગાર રમવા જઈએ આઠેમ ના ઇંગી.
હા, પણ તમે જુગાર હવે રમશો કદી?
નહીં રમીએ હવે.
ના હવે નહીં રમે.
હા, તો ભાઈ તમારો છોકરો હવે જે થવાનું તો થઈ ગયું, પણ હવે અમે તમારો છોકરો તને એ પૈસા લઈને આવ્યો તો રમવા આવ્યો એટલે છોકરો છોકરાની ભૂલ છે, હવે એને માફ કરી દો તને.
હમ હમ સારું,
પણ હવે કદી રમશો ને?
હા
ના નહીં
હવે કદી
નહીં રમીએ.
રમે.
રમજો મત,
નકર હવે જુગાર રમશો તો કદી તમારા તમારા જીવનમાં કદી લીલા રેડ નહીં થાય.
કદી જિંદગીમાં આગળ નહીં આવો તમે.
હા નહીં રમીએ હો કાકા.
જો તને હવે.
હા.
હા.
ચલો કાકા.